પેલા તો આ દુઃખદ ઘટના છે એમના પરિવાર ને હું હૃદયપૂર્વક પરંતુ ઘણા આપણે જોતા આવ્યા આ એક સામાજિક ચિંતન અને મનન કરવાનો સમય નો વિષય છે નાના નાના બાળકો યાની કે દસમું ધોરણ ભણતા એટલે કે હજી તો એ સમજદારીમાં આવ્યા છે ત્યારે પણ આવા ગ્રૂપો બનાવી ચપુ જેવા હુમલા કરીને મોતને ઘાત ઉતારી દેવું આ એક સમગ્ર સભ્ય સમાજ માટે એક રેડ સિગ્નલ અને તમામ શાળાઓ કોલેજો વગેરેમાં શાળાના આચાર્ય અને શિક્ષકોની આવા વિકૃતિ માનસિક ધરાવતા અને સોશિયલ મીડિયા સાથે સંકળાઈને પોતે હિરોગીરી કરવાનો શોખ થયો હોય એની ઉપર બાજ નજર રાખવી જોઈએ આ કેસની અંદર સંપૂર્ણપણે તપાસ માટે અમારા જિલ્લા શિક્ષણ મિટિંગ ત્યાં પહોંચવા આવી છે અથવા તો પહોંચી ગઈ હશે હું કેબિનેટમાંથી બહાર આવો ત્યારે હમણાં જ હજી મારે એમના કોઈ વાલી સાથે કે શાળાના કોઈ સંચાલક કે આચાર્ય સાથે વાત થઈ નથી પરંતુ મારી ઓફિસ પર જઈ પોલીસ જે તે વિભાગના પોલીસ વડા સાથે શાળાના સંચાલકો સાથે વાત કરી અને આમાં તટસ્થ તપાસ થાય આ એક સ્ટડી થાય કે આવી વિકૃતતા બાળકોમાં કેમ આવી રહી છે આ એક શિક્ષણની અંદર ભણતા નાના નાના કાબરિયાઓ કહી શકાય કે બાળકો એમાં મર્ડર સુધી પહોંચવું એ ખૂબ જ ગંભીર બાબત છે શિક્ષણ માટે નહીં પરંતુ સમગ્ર સમાજમાં એમાં બધા જ આવી ગયા આ કોઈ કોઈના ઉપર શાળા ઉપર દોડી દઈ કે વાલીઓ ઉપર દોડી દઈને તૂટી જવાની વાત નથી પરંતુ હવે પછી આવા બનાવો ન થાય એ માટે સમગ્ર શિક્ષણ વિભાગની અંદર પણ અમે

આની તપાસ થાય અને એ પરિવારને ન્યાય મળે એ બાબતે અમે ચોક્કસ પ્રકારે હમણાં મીટિંગ કરીશું